નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, તાઇવાનની રાજધાની તાઇપેઈમાં બુધવારે સવારે શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.2 માપવામાં આવી છે. જાપાને ઓકિનાવાના દક્ષિણી ટાપુ સમૂહ માટે સુનામીની ચેતવણી જારી કરી છે. અહીં ફ્લાઇટ્સ પણ રદ કરવામાં આવી છે. મિત્રો, મળતી માહિતી અનુસાર ફિલિપાઇન્સે પણ સુનામીનું એલર્ટ જાહેર કર્યું છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોને ખાલી કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. તાઇવાનમાં આવેલા ભૂકંપમાં એક વ્યક્તિના મોતના સમાચાર છે, જ્યારે 55થી વધુ લોકો ઘાયલ થયા છે. મિત્રો, મળતી માહિતી અનુસાર ભૂકંપના કારણે તાઇવાનના હુઆલિનમાં પણ ઘણી ઇમારતો ધરાશાયી થઈ ગઈ છે. ઘણા મકાનો અને ઇમારતો પોતાના ઢેકની જેમ ઢગલાબંધ થઈ ગયા છે. મિત્રો, તાઇવાનના ભૂકંપના કારણે મોટા પાયે વિનાશ થઈ ગયો છે. મિત્રો, મળતી માહિતી અનુસાર આ પછી દેશભરમાં ટ્રેન સેવા પણ સ્થગિત કરી દેવામાં આવી છે, જેના કારણે વીજ પુરવઠો પણ ખોરવાયો છે. તેને તાઇવાનમાં 25 વર્ષમાં સૌથી શક્તિશાળી ભૂકંપ ગણવામાં આવી રહ્યો છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.